હલો મિત્રો, કેમ છો બધા? Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને આજે છે ને તમને એમ થશે કે આ ક્યાં કરી ગયા, તો આજે છે ને આપણે આ ઘરની ટમેટી છે, તો એમાં છે ને ટમેટા આવ્યા છે. તો જો એમાં છે ને આ રીતના ચેરી ટમેટા છે, એકદમ નાના નાના ચેરી ટમેટા છે ને, તો આપણી ટમેટીની અંદર લૂમે ઝૂમે ટમેટા છે ને એ આવી પડ્યા છે. જો હું તમને હમણાં બતાવું, જો આમાં આ રીતના છે ટમેટીમાં લૂમે ઝૂમે છે એ ટમેટા આવી પડ્યા છે. તો આજે છે ને આપણે એના માટે થઈ અને આજે આપણે છે ને કાચા ટમેટા છે એ તોડવા આવ્યા છીએ. ઘરની જ છે એ ચેરી ટમેટી છે, એના કાચા ટમેટાનો આપણે આજે Sambharo છે એ બનાવવાના છીએ. અને એ Sambharo એવો કે તમે છે ને શાકની પણ જરૂર ના પડે ને એવો Sambharo આજે આપણે બનાવવાના છીએ. તો જો આ ચેરી ટમેટી છે, જો કેવી લૂમે ઝૂમે છે ને ચેરી ટમેટી આવી છે. આ ટમેટા છે ને એ ખટુમરા હોય અસલના. આ ટમેટા છે ને મોટા ન થાય ઓલા ટમેટાની જેમ. જો એકદમની છે એ ઝીણી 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 આવી પડી છે. એટલે આપણે આજે છે ને ઘરના જ એકદમ ચેરી ટમેટા છે એનો આપણે મસ્ત મજાનો છે એ Sambharo છે એ બનાવવાનો છે. તો હવે આપણે ટમેટા છે એ તોડી લીધા છે જેટલા જોતા છે ને એટલે આપણે આ રીતના મોટા મોટા ચેરી ટમેટા છે એ તોડી લીધા ને અમારા મંથનભાઈએ છે ને જો આ નાના નાના એ તોડી લીધા ને બે ત્રણ આપણે મરચાં લઈ લીધા છે. તો એને આપણે છે એ હવે ધોઈ નાખશું. તો આપણે હવે આ ટમેટાને ધોઈ લીધા છે ને, તો આપણે એને આ રીતના ઊભા છે એ નાની નાની ચીરમાં આ રીતના જો ચાર ટુકડા છે એ કરી લેવાના છે. જો આ રીતના આપણે ટુકડા છે એ કરી લેવાના છે. અને આ મરચાં છે એના આપણે આ રીતના ઉપરથી વચ્ચેથી છે એ મરચાંને પણ આપણે કટ લગાવી લેશું અને આ રીતના ચાર ચાર છે એ નાના ટુકડા છે એ મરચાંના પણ કરી લેશું આ રીતના. જો આપણે આ રીતના ચાર ચીરુમાં છે એ ટમેટાને કટ કરી લીધા છે અને અહીંયા આપણે ત્રણ મરચાં હતા એને પણ આ રીતના કટ છે એ આપણે કરી લીધા છે. જો હવે આપણે ગેસ ચાલુ કરી અને એક તપેલી છે એ લઈ લીધી છે અને એમાં આપણે છે એ બે પાવડા જેટલું તેલ છે એ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ આપણું સરસથી ગરમ થઈ ગયું છે તો આપણે એમાં જીરું નાખી દેશું, રાઈ નાખી દેશું, અડધી ચમચી જેટલી છે એ હળદર નાખી દેશું અને આપણે મરચાં અને આ ટમેટા છે એને બેને નાખી દેશું.
તો આપણે આનો ખૂબ સરસ રીતના વઘાર છે એ કરી લીધો છે. હવે આપણે ટમેટાને અને મરચાંને એકદમથી નથી ચોળાવવાના, થોડાક પોચા થઈ જાય ને એ રીતના રાખવાના છે. તો આપણે 2 મિનિટ સુધી છે એને ડીશ ઢાંકી અને મૂકી દેશું. તો 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ડીશ ઉચકાવી અને જોઈ લેશું. તો આપણા ટમેટા છે એ એકદમ સરસથી છે એ ચડી ગયા છે. તો આ રીતના જોઈ લેવાનું 2 મિનિટ પછી. તો આપણે ટમેટું દબાવીએ ને તો કટ થઈ જાય ને એ રીતનું થઈ ગયું છે. હવે આપણે છે એમાં સ્વાદ અનુસાર નમક છે એ નાખી દેવાનું છે અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર છે એ નાખી દેવાનું છે. અને અહીંયા આપણે આ રીતના એક મોટી ચમચી છે એ ચણાનો લોટ છે એ આમાં આ રીતના વેરી દેવાનો છે. જો જરૂર લાગે તો આ રીતના અડધી ચમચી બીજી, એટલે કે આપણે 1.5 ચમચી જેટલો ચણાનો લોટ છે એ આમાં આ રીતના ઉમેરી દેવાનો છે. અડધા લીંબુનો છે એ આપણે રસ નાખી દેશું, એટલે એમાં સરસથી ખટાશ છે એ આવી જાય, કારણ કે ટમેટા છે ને ચેરી ટમેટા છે, પણ આપણે કાચા છે ને એટલે એમાંથી સ્વાદ છે એ થોડોક તુરો આવશે. હવે આપણે છે આને ડીશ ઢાંકી અને આ રીતના મૂકી દેવાનું છે, એટલે ચણાનો લોટ છે એ એકદમ સરસથી છે એ ચડી જાય. તો 2 મિનિટ જેવો ટાઈમ ફરી પાછો થઈ ગયો છે, તો આપણે ઉચકાવી લેશું. જો આપણો ચણાનો લોટ છે એ એકદમ સરસથી છે એ ચડી ગયો છે. તો આ રીતના આપણે હવે એને હલાવી લેવાનો છે એકદમ સરસથી સારી રીતના. તમે જો આ રીતના એકવાર છે એ કાચા ટમેટા છે, આ ચેરી ટમેટા પણ લઈ શકો અને દેશી પણ લઈ શકો છો. આ રીતના એકવાર છે એ કાચા ટમેટાનો છે એ સંભારો બનાવજો, તમારે શાકની પણ જરૂર નહીં પડે. આનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે અને ખાવાની છે એ ખૂબ જ મજા છે એ આવે છે. અમે તો છે એ અવારનવાર અમારા ગામડામાં આ રીતના છે એ ટમેટી વાવતા હોય ઘેરે, તો અમે આ રીતના સંભારો છે એ બહુ બનાવતા હોય. તો આ રીતના આપણો સંભારો છે એ કાચા ટમેટાનો છે એ બની ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દેશું અને આને નીચે છે એ ઉતારી લેશું. આપણે વાટકો છે એ લઈ લીધો છે અને આપણે છે એ આપણો ચેરી ટમેટાનો છે એ કાચા ટમેટાનો સંભારો છે એને સર્વ કરી લેશું. આ ટમેટા આપણે સુધારીને ત્યાં તો એમ લાગે કે ઘણો બધો સંભારો છે એ બનાવે છે, પણ આપણે આ ગળી જાય ને પછી છે આ સંભારો સાવ થોડોક જ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણો તૈયાર છે આપણો કાચા ટમેટાનો છે એ ચણાના લોટવાળો સંભારો. તો તમે છે એકવાર જરૂરથી આ મારી રીતથી ટ્રાય કરજો. આપણે છે આ સંભારાની અંદર લાલ મરચું પાવડર યુઝ કરેલું નથી. જો તમે ખાતા હોય તો તમે લાલ મરચું પાવડર પણ આમાં યુઝ કરી શકો છો. તો આપણે આમાં લીંબુ નાખેલું છે, જેથી આની ખટાશ છે એકદમ સરસથી આવશે અને સંભારો ખાવાની ખૂબ મજા આવશે. જો ઘરમાં કોઈ શાક ન હોય ને ત્યારે તમે આ રીતનો કાચા ટમેટાની સિઝનમાં છે એ સંભારો બનાવી અને ખાશો ને તો તમારે શાક ખાવાની પણ જરૂર નહીં પડે. અમે તો છે અમારા ગામડાની અંદર જ્યારે પણ છે એ સાંજના વારુમાં શાક ન બનાવવું હોય ત્યારે આ રીતનો કાચા ટમેટાનો સંભારો અને સાથે જ છે એ અમે રોટલો અને લસણવાળી ચટણી અને દૂધ છે એ ખાઈએ છીએ તો ખાવાની છે એ ખૂબ જ મજા આવે છે. તો તમને છે એ મારો આ કાચા ટમેટા છે એનો સંભારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલી બેલ આઇકન છે એને દબાવવાનું ભૂલતા નહીં. મળશું પાછા મસ્ત મજાના નવા વિડીયો અને vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. Bye bye.